નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરાના આજવા રોડ ખાતે આવેલ એકતાનગરમાં વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ગરીબનું મકાન બળીને ખાખ થઈ ગયું હતું. વડોદરાના આજવા રોડ ખાતે આવેલ એકતાનગરમાં એક મકાનમાં એકાએક આગ લાગી હતી. બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, ત્યારે ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર જવા નીકળ્યા હતા. તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામ પૂરું થતાની સાથે જ ગટર માટે કરેલો ખાડો ન પુરાતા ફાયર બ્રિગેડ વાહનને આવતા 10થી 15 મિનિટ મોડું થતા મકાનમાં લાગેલી આગ પર કાબુ મેળવવામાં વિલંબ થતાની સાથે જ મકાન બળીને ખાખ થઈ ગયું હતું. પરંતુ વિસ્તારના રહીશોએ સંપૂર્ણ ઘટનાનો દોષનો ટોપલો પાલિકા તંત્રની બેદરકારી પર ઢોળ્યો હતો.
બેન, શું ઘટના બની હતી આજે?
અડધો કલાક પહેલા આજવા રોડ એકતાનગરમાં આગ લાગવામાં આવી હતી. ફાયર બ્રિગેડ આવવામાંથી કોઈ રસ્તો નથી અહીંયા આગળ. ફાયર બ્રિગેડમાં અમે આખો રોડ હાઈવે ભરાઈને લઈને આવ્યા છે, તો પણ કોઈ જગ્યાએ લાવવામાં અંદર આવતું નહોતું. ત્યાંથી અમે કેટલી મુસીબતથી અંદર ફાયર બ્રિગેડને લઈને આવ્યા છે, તો પણ સરકારને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. 6 મહિનાથી ખાડા ખોદેલા છે, ફાયર બ્રિગેડ પણ આવવાની કોઈ જગ્યા નથી. તો ક્યારે જ્યારે અમારા ઘર ભરી જાય ત્યારે ફાયર બ્રિગેડ અંદર પહોંચશે, ત્યારે સરકાર જાગશે? આજે આમનું ઘર બળ્યું છે, મારા દાદા છે, આજે એમના ઉપર શું વીતી રહી છે સરકારને કઈ ખબર જ નહીં પડવાનું આ વાતની.
તો અત્યારે મેં એકતાનગરમાં ઊભો છું. એકતાનગરની અંદર જે પોલીસ ચોકીની સામને ગલી છે ત્યાં બાજુ, અને અહીંયા એક આગ લાગી છે. બહુ મોટી ઘટના છે. આગ લાગી એની અંદર ચાર પાંચ છોકરાઓ છે, ફેમિલી છે પૂરી, એ પણ બચાવ બહુ મોટી ઘટનાથી બચાવવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડને જાણ કરી, એના પછી ફાયર બ્રિગેડ તદ્દન આવી. એના પર રસ્તો બંધ છે. ફાયર બ્રિગેડનો શું કે એક જ રસ્તો છે અને ફાયર બ્રિગેડ આવવા માટે કોઈ રસ્તો નહોતો, તો બાયપાસથી એમને રસ્તો આપવામાં આવ્યો છે. અને બાયપાસથી રસ્તો આવતા આવતા એમને 10-15 મિનિટ લાગે, કેમ કે ગોળ ફળીને આવું અને ત્યાર સુધી તો અહીંયા આગ ઓલાવવામાં આવી ગઈ હતી. આજુબાજુના જે ફેમિલી છોકરાઓ હતા, જે સપોર્ટ હતા, એ લોકોએ ઠંડુ કરી મૂક્યું હતું, પાણી નાખી નાખીને ડોલે ડોલે વળી.
ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યાં સુધી મકાન બળીને ખાખ થઈ ગયું હતું. આ દરમિયાન ફાયર બ્રિગેડના જવાનોને પણ પહોંચવામાં મોડું થયું હોવાનું કબૂલ્યું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી.
એકતાનગર આજવા રોડથી ડાયરેક્ટ કોલ કંટ્રોલ રૂમમાં મળ્યો હતો. કંટ્રોલ રૂમથી પાણીગેટ ફાયર સ્ટેશને કોલ મળ્યો હતો કે એકતાનગર પોલીસ ચોકી નજીક ઝૂંપડામાં આગ છે. અહીંયા અમે આવ્યા તો આજવા રોડથી આપણે એકતાનગર સીધા અંદર આવ્યા તો એમાં ગટરમાં થોડો, મતલબ ગટર ખોદેલી હતી, તો અમારે મેકડોનાલ્ડ આજવા ચોકડીથી ફરીને પાછું અહીંયા આવવું પડ્યું કોલમાં. તો ઓછામાં ઓછી અમારી 12થી 15 મિનિટ બગડેલ છે. પરિસ્થિતિ તો અહીંયા કે મતલબ રોડ બી છે ખોદેલા છે, એમાં થોડો આ રીતે પ્રોબ્લેમ છે અને આવવામાં ઓછામાં ઓછી 12થી 15 મિનિટ બગડેલ છે. આગનું કારણ જાણવા મળેલ નથી, તપાસ બાદ જાણવા મળશે. નુકસાન આશરે મકાન માલિકે 3 લાખનું કીધું છે. ઓકે, 100% સાચી વાત છે કે અમે તો અમારા ટાઈમે આવી જ ગયેલા, પણ એમાં શું થયું કે જે એકતાનગર જે આવવાનો જે રસ્તો છે ત્યાં ગટર ખોદેલી હતી, એટલે અમારે ફરીને ભવન્સ પાર્ટી પ્લોટથી, એલએનટી સર્કલથી સીધા હાઈવેથી આવવામાં 12થી 15 મિનિટ બગડેલ છે.
Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.